સમાચાર પર નજર કરીએ તો અમદાવાદમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમદાવાદમાં ક્ષત્રિય સમાજના લોકો ભારે સંખ્યામાં કલેક્ટર ઓફિસ ખાતે એકત્ર થયા હતા. સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમાજના આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમારા સમાજની પ્રતિષ્ઠાને બદનક્ષી પહોંચાડે એવું વક્તવ્ય પરસોત્તમ રૂપાલાએ આપ્યું છે, તેથી તેમના પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. આ સાથે પરસોત્તમ રૂપાલાની ટિકિટને પાછી ખેંચવામાં આવે તેવી ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી. આગળના આયોજનમાં તેમણે કહ્યું હતું કે જો કોઈ ફેસલો નહીં આવે તો ક્ષત્રિય સમાજના 5 લાખ લોકોને રાજકોટમાં એકત્ર કરવામાં આવશે.
નિવેદન કોઈ એક પક્ષના આગેવાને કર્યું છે, કલેક્ટરને આવેદનપત્ર કેમ? તો આપ જાણો છો કે કલેક્ટર પ્રજાના પ્રતિનિધિ છે, સરકારના પણ પ્રતિનિધિ છે. એટલે લોકશાહીમાં અમારી વાત સક્ષમ કક્ષાએ, યોગ્ય કક્ષાએ અમારે પહોંચાડવી હોય તો એનું સૌથી શ્રેષ્ઠ માધ્યમ એ કલેક્ટર શ્રી છે. એટલે અમે આજે સમગ્ર અમદાવાદની ક્ષત્રિય સમાજની સંસ્થાઓ, એમાં આપ જુઓ છો મોટી સંખ્યામાં માતાઓ બહેનો પણ છે, યુવાનો પણ છે. અમે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે કેન્દ્રના રાજકક્ષાના મંત્રી પુરુષોત્તમ રૂપાલા, કે જેઓ હાલમાં રાજકોટ લોકસભાના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર છે, એમને કોઈ સમાજની અંદર મત લેવા માટે સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાનો પ્રયત્ન કર્યો. એમને એવું કહ્યું કે રાજા મહારાજાઓ પણ નમ્યા, ત્યાં સુધી તો ઠીક હતું, પણ એ અટક્યા નહીં અને સમાજની બેન દીકરીઓની અસ્મિતા ઘવાય એ રીતે એમને કહ્યું કે બેટી રોટીનો પણ વ્યવહાર કર્યો. તો હું મિસ્ટર રૂપાલાને પૂછવા માગું છું કે કયા ઇતિહાસમાં આવું લખ્યું છે કે અંગ્રેજો સાથે ક્ષત્રિયોએ, રાજપૂતોએ, રાજા મહારાજોએ બેન બેટીનો વ્યવહાર કર્યો? તો આનાથી અમારી લાગણી દુભાઈ છે. અને આપ જુઓ છો કે ગઈકાલે 20 જગ્યાએ આવેદનપત્ર અપાણું, આજે 10 જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવશે. આજે 5 જગ્યાએ પુતળા દહનનો કાર્યક્રમ છે. ગઈકાલે 11 જગ્યાએ પુરુષોત્તમ રૂપાલાના પુતળા દહનનો કાર્યક્રમ કર્યો અને જ્યાં સુધી એમની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ ઝપીને બેસશે નહીં.
રૂપાલાજીએ જે એમના તરફથી એમનું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આખી જે પ્રક્રિયા જે પૂરી થઈ ગઈ છે ડમી ઉમેદવારની, એ બધી જાણકારી એ પક્ષના આગેવાન તરીકે એ પોતે ઉમેદવાર છે એટલે એમના તરફથી એ પ્રક્રિયા છે, પણ અમારા તરફથી, સમાજ તરફથી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. અપમાન એમણે સમાજનું કર્યું છે, એટલે જે જાહેરાત કરશે એ સમાજ કરશે.
સરકાર તરફથી સમાજના કોઈ પણ નેતાઓને કે કોઈ પણ સંસ્થાને આમંત્રણ આપવામાં આવ્યું નથી અને હજી સુધી આ ચર્ચામાંથી અમને બહાર જ રાખવામાં આવ્યા છે.
આગામી સમયમાં ભાજપના નેતાઓ આવી અને તમારી જોડે સમાધાન માટે કહેશે તો સ્ટેન્ડ શું રહેશે તમારો?
અમારી લાગણી એક જ છે કે રૂપાલાજીની સીટ કાપો, અન્ય કોઈ પણને આપો, પટેલ સમાજને આપો, હરિજન સમાજને આપો, કોઈ પણ ક્ષત્રિય સમાજને આપો, કોઈ પણ સમાજને આપો, અમને એમાં કોઈ જ વાંધો નથી. અમે ભાજપની સાથે જ છીએ, પણ અત્યારે અમારી લાગણી દુભાઈ છે, એટલે અમારે ન્યાયની જરૂર છે, અમને ન્યાય આપો.